જય સ્વામિનારાયણ. નજીકમાં દીપાવલીનો મહામહોત્સવ આપણી વચ્ચે આવી રહ્યો છે. વર્ષનો પૂર્ણ ભાગ એટલે છેલ્લો દિવસ એટલે દીપાવલી. દીપાવલીના દિવસે ભક્તો મહાલક્ષ્મીજીનું પૂજન કરતા હોય છે. ફટાકડાઓ ફોડી અને મહાલક્ષ્મી જે અષ્ટ પ્રકારની લક્ષ્મી છે એને વધાવતા હોય છે. દિવાળીના દિવસે સર્વ પ્રકારે પ્રકાશમય પ્રકાશ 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 એ છવાયેલો હોય છે. દરેકના ઘરમાં દરેક પ્રકારની લાઇટો ચાલુ રાખી અને આખી રાત આપણે મહાલક્ષ્મીજીનું ભાવથી આગમન કરતા હોઈએ છીએ. એટલે દિવાળીનો દિવસ, દિવાળીનો દિવસ વર્ષનો અંતનો દિવસ. ફટાકડાઓ ફોડી, એકબીજાને મળી ભેટી, એકબીજાને મીઠાઈ ખવડાવી અને એ દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ. તો મહાલક્ષ્મીજીની કૃપા, મહાલક્ષ્મીજીનું પૂજન દિવાળીએ કરવાથી એની કૃપા હંમેશા હરેક પરિવાર ઉપર રહેતી હોય છે. અને દરેકના જીવનમાં લક્ષ્મીજી એ આવશ્યક વસ્તુ છે. પણ લક્ષ્મી તમારા ઘરમાં સાત્વિક આવે તો સર્વને સુખી કરે, અને એ જ લક્ષ્મી જો તમારી અનીતિની આવે તો આખા પરિવારને નષ્ટ કરી નાખતો હોય છે. એટલે હું સનાતની ભક્તોને એ જ કહેવા માંગુ છું કે દિવાળીના દિવસે આપણે વિશેષ માં લક્ષ્મીજીનું પૂજન કરી અને સાત્વિક લક્ષ્મી આપણા ઘરમાં આવે એના માટે પ્રાર્થના કરીએ. અને એની સાથે સાથે એના બીજા જ દિવસે નવું વર્ષ શરૂ થતું હોય છે. અને નૂતન વર્ષ એટલે દરેકના જીવનમાં ખૂબ અગત્યનું હોય છે. નવું વર્ષ માતા પિતાઓને વંદન કરીને, વડીલોને વંદન કરીને, ભગવાનના મંદિરોમાં ધામધૂમીથી અન્નકૂટના દર્શન કરી, આરતીઓ કરી, ખૂબ ભાવથી નવા વર્ષને આવકારીએ. એટલા માટે કે એક વર્ષ આપણું સુખમય પરમાત્માની કૃપાથી પૂર્ણ થયું છે અને નવું વર્ષ આપણું શરૂ થઈ રહ્યું છે. એટલે પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ કે નવું શરૂ થતું વર્ષ આપણા સૌના માટે અનેક પ્રકારના મનોરથો પૂર્ણ કરનારું બને, અનેક પ્રકારના લાભોને આપનારું બને, અનેક પ્રકારના ફળો એને પ્રાપ્ત થનારું બને, અનેક લોકોના અને પરમાત્માના આશીર્વાદ વાળું બને. તેનાથી સુખ, સમૃદ્ધિ, સત્સંગ અને સમાજ સેવા, રાષ્ટ્ર ભાવના દરેક વ્યક્તિમાં જોડાય એ રીતે આપણે નવા વર્ષને આવકારીએ. આવનારું નૂતન વર્ષ સર્વના પરિવાર માટે સુખમય રહે, આનંદમય રહે અને મનોરથ પૂર્ણ કરનારું બની રહે એ સાથે ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને સૌને નૂતન વર્ષાભિનંદન સાથે નવું વર્ષ અભિનંદન આપનારું, અભિનંદન આપીને આપ સૌનું સુખ સર્વ પ્રકારે પ્રાપ્ત થાય એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના સાથે નૂતન વર્ષાભિનંદન સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.